નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ છ સાત બે હજાર ને પચીસ. તો ઓગણીસો ને છ્યાસીથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે આવ્યા છે એક સૌથી મોટા ન્યૂઝ. તો મિત્રો, શું છે ન્યૂઝમાં તે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે મિત્રો વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ હાઇક ન્યૂઝ બે હજાર પચીસ. કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સારા સમાચાર છે. તો કર્મચારીઓના પગારમાં વધારો થવાનો છે. જુલાઈ બે હજાર પચીસમાં કર્મચારીઓ માટે આ સારા સમાચાર આવ્યા છે. તો લગભગ એક કરોડ વીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ પર જાન્યુઆરી બે હજાર પચીસના આંચકાની અસર હવે ઓછી થશે, કારણ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને દર મહિને પગારમાં લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક અગત્યના સમાચાર આવ્યા છે, જે જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થાને લઈને આવ્યા છે. તો ખાસ કરીને જાન્યુઆરી બે હજાર પચીસમાં જે માત્ર બે ટકાનો ડીએ વધારો થયો હતો, તો તે જે આંચકો લાગ્યો હતો તેની અસર હવે ઓછી થશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને દર મહિને હવે પગારમાં આ લાભ મળશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ સામે આવી છે. તો દેશના એક કરોડ વીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં જંગી વધારાનો માર્ગ ખુલ્યો છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરવામાં આવી છે. તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાથી પેન્શનરો અને સેવા આપતા કર્મચારીઓને સમાન રીતે ફાયદો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક પગાર વધારામાં જંગી વધારાનો માર્ગ છે તે મોકળો થયો છે. તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરવામાં આવી છે. તેમજ મોંઘવારી ભથ્થામાં વધારાથી પેન્શનરો અને હાલમાં જે કર્મચારીઓ સેવા આપતા હોય તે તમામને સમાન રીતે ફાયદો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરવામાં આવી છે. તો આ All India Consumer Price Index ડેટાને આધારે કરવામાં આવ્યું છે. તો આંકડાઓથી સ્પષ્ટ થઈ ગયું છે કે કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ચોક્કસપણે વધારો મળશે. તો કેટલો વધારો થશે તે પણ આ આંકડાઓ પર આધાર રાખે છે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો શું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા આવી ગયા છે? તો માર્ચ મહિના માટે All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આંકડા એકસો ને તેતાલીસ પોઈન્ટ છે. તો જ્યારે તે એપ્રિલમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે. મે મહિનામાં આંકડો એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. જો જૂન મહિનામાં પણ ડીએમાં વધારો આ રીતે ચાલુ રહે તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ સુધી પહોંચી શકે છે. આવી સ્થિતિમાં બાર મહિના માટે સરેરાશ All India Consumer Price Index એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર રહેશે. આના કારણે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા રહેશે. તો સરકારે તેને ઝીરો પોઈન્ટ પચાસથી ઉપર હોવાથી ઓગણસાઠ ટકા સુધી વધારી શકાય છે. જોકે તે સંપૂર્ણપણે સરકાર પર નિર્ભર રહે છે અને તે નાની સંખ્યા પસંદ કરે છે કે મોટી. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે થાય છે? તો મોંઘવારી ભથ્થું સાતમા પગાર પંચ હેઠળના સૂત્ર મુજબ નક્કી કરવામાં આવે છે. તો આમાં બાર મહિનાનો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા અને આધાર વર્ષ જરૂરી છે. તો તે મૂળ મૂલ્યના આધારે કામ કરે છે. તેમજ All India Consumer Price Index જેટલો ઊંચો હશે તેવો મોંઘવારી ભથ્થામાં ફુગાવાનો દર એટલો જ ઊંચો હશે મિત્રો. તો જાહેરાત ક્યારે થશે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો ઓક્ટોબરથી નવેમ્બર સુધી જાહેર થઈ શકે છે. તો દિવાળી પહેલાં તેની જાહેરાત કરવામાં આવી છે. તો જુલાઈથી ડિસેમ્બર સુધી બે હજાર પચીસનો છેલ્લું મોંઘવારી ભથ્થું રહેશે. જો ઓક્ટોબરમાં જાહેરાત કરવામાં આવે તો વધારાના સમયના બાકી સમય આપવામાં આવશે. તો તે ફક્ત જુલાઈ બે હજાર પચીસથી જ માન્ય ગણવામાં આવશે. તેમજ સાતમા પગાર પંચ હેઠળ આ છેલ્લું મોંઘવારી ભથ્થાનો સુધારો હશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને બેવડો લાભ મળશે. કેન્દ્રીય કર્મચારીઓને બેવડો લાભ મળશે. આઠમું પગાર પંચ હજુ સુધી લાગુ કરવામાં આવ્યું નથી, તો તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તો આ તારીખ મુજબ બાકી રકમ આપવામાં આવશે. આઠમા પગાર પંચની રાહ પણ વધી રહી છે. બીજી તરફ જો જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં વધુ વધારો થાય છે તો બે હજાર પચીસ પછી બે હજાર છવ્વીસમાં આઠમા પગાર પંચમાં પગારમાં થોડો વધુ વધારો થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ચાર ટકાનો વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો તેનાથી કર્મચારીઓ નિરાશ થયા. તો કર્મચારીઓ ત્રણથી ચાર ટકાના વધારાની અપેક્ષા રાખતા હતા. તો આ વખતે કર્મચારીઓની અપેક્ષા પૂર્ણ થઈ શકે છે. તો ચાર ટકા ડીએ વધારા સાથે અઢાર હજાર રૂપિયાનો લઘુત્તમ મૂળભૂત પગાર લેતા કર્મચારીઓને દર મહિને સાતસો ને વીસ રૂપિયા વધુ મળવાનું શરૂ થશે.
જો આપણે વાર્ષિક વધારા પર નજર કરીએ તો કર્મચારીઓને આઠ હજાર છસો ને ચાલીસ રૂપિયા વધુ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.